તો આ તો શેઠે આવતા નહીં ને મારે દુકાનમાં થોડો થઈ રહ્યો હોય તે મગાવવું પડશે. એમાં શેઠ આવે ત્યાં ના આવે શું કરે? શેઠ આવે તો મગાવી દઈએ માલ, થોડો થોડો વસ્તુ ખૂટતો ખૂટતો માલ તો મગાવવો જ પડશે ને, ઘર આગળ હારા પાછો જાય, માલ વગર ના મજા આવે. પછી શેઠ બૂમો પાડે કે વકરો આવતો નહીં, વકરો આવતો નહીં, ક્યાંથી વકરો આવે?
શું કરો હો?
બસ આ દુકાને હું શું કરું?
એવું હા,
હા, ધંધો કરીએ.
તે થોડા કોમથી આવ્યો તો
શું કામથી આયા બોલો ને?
પૈસા કીધું થોડાક પડ્યા હોય તો આલો ને.
હારું, પૈસા તો પૈસા હા, પણ મારાથી ના લઈ યાર શેઠ વગર.
એવું હા, પણ આલ્યા હોત તો શેઠના આયા પેલા આલી જાતું પાછો.
હા, વાત તમારી સાચી હ, પણ શેઠ આવે તો હું વાત કરું.
એવું હા,
હા, એમને એમ મારાથી ના લાય ને યાર, મારે તો નોકરીનો સવાલ હે ને.
ક્યાં વાત સાચી, તમે નોકરી કરો એટલે.
હા,
પણ આવશે ખરા શેઠ? આવશે તૈયારી
હવે આવશે તો ખરા, આજે આયા નહીં એટલે સવારના નહીં આયા એટલે આવશે તો ખરા જ.
એવું હા, તો હું બેહું થોડી વાર ના એમ.
તમારે બેહવું હોય તો બેહો, બરાબર? ત્યાંથી કે એમને એમ મારાથી ના લાય પૈસા.
હા હા,
ત્યાંથી કે મારે તો નોકરીનો સવાલ યાર.
ના આલ્યા હોત તો એમના આયા પેલા આલી જાત હું તમને.
ના, પણ મારાથી ના લાય ને યાર, મારે તો કાયમિક નોકરી કરવાની.
હા હા, તે હારું, કશો વાંધો નહીં, હું બેહું થોડી વાર.
આપણા ભરોસે શેઠ મૂકીને ગયા હોય ને પછી તમને ના લાય માથું.
હા, એ તો બરોબર હવે.
હા, બેહવું હોય તો બેહો, આવશે તો ખરા જ. ત્યાંથી થવાના આયા નહીં એટલે આવવાના જ.
એવું ઘેર બાજુ જતા હું ને હમણાં ઓટો મારું તો હેડો.
તો એમ કરો.
પણ આલે હોત તો હું કીધું આ તો આવે પેલા હાલ દો પાછા.
ના ના ના, મારાથી ના લાય ને યાર.
એવું હારું, તો હમણાં આવું હેડો.
હા, આપણે એવું કોઈ ધંધો કર્યો નહીં એટલે.
હા, વાત સાચી. હા, તે કશું હતું ને, હમણાં આવે તો આવું હેડો.
હા હા, તો જો પેલો લુખો જતો તો શું કર્યું? આવા લુખા કેટલાય આવે, આપણાથી ના લાય પૈસા યાર. એમાં શેઠ પાહો અમારે જબરો પાહો, શેઠના અંગાથી પોકી વરાય એવું નહીં. અમે શેઠ ચીટર પાહો, એવું આપણાથી ના થાય ધંધો. જવા દે, છ જાય તો આવશે ગમે એને જરૂર હોય તો શેઠને મળશે.
આવા નથી બસ બસ એ સોયલે મેં જતા જવા દેશો. બસ બસ. હેડ.
રામ રામ, મજામાં છો ને?
હવ, રામ રામ. હા, મજા મજા.
તમે ધંધા પાણી?
ધંધા પાણી હેડ શેઠ, તમે તો આજ તો હવાના દેખાયા જ નહીં.
અરે મારા યાર બધું ઘણું ઘણું બધું ઘેર કામકાજ આવી ગયું, મહેમાન આવ્યા હતા એટલે હું કીધું શાંતિ.
આ માલ થોડો થોડો લાવવાનો હોય તો કીધું.
એવું છે ને?
હા,
નવરા જ નતા આજે.
નવરા નતા. હા ચલો.
એવું એમ.
હા હા
શેઠ કેટલું કામ કરે હે યાર, આખો દન થાકી જાય હે.
બધો
ભાઈ, કોમ તો કરવું જ પડે ને તારે.
બધું પેકો પેકો બધું હોય બધું. હવે શું સામાન ખૂટે આપડે? કશું ખૂટતું નહીં.
હજુ તો આ પરીચો લાવવાની હ, એવું બધું લાવવાનું હતું. અમુક નાના મોટી વસ્તુ લાવવાની.
હા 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 બરોબર.
હા
આ જો ના છોકરાના બિસ્કુટો પતી ગયા, બે જ રહ્યા હ.
હા.
બિસ્કિટ પતી ગયા, પછી સિંગ લાવવાની, હ પછી પાર્લેજી લાવ, મગની દાળ પતી ગઈ, પાર્લેજી પતી ગયો.
પછી આ મોગરની દાળ પતી ગઈ હ, પછી આ મગ પતી ગયા હ.
એક લિસ્ટ બનાવી દેજો ને પછી આપી દેજો અમને.
શેઠ, થોડું કોમ પડ્યું હતું મારે.
હા બોલો ને.
આ મારા બેબી દશામાનું વ્રત લે તો મારે પૈસાની જરૂર હતી.
હમ પૈસાની જરૂર પણ અત્યારે તો આપણે જો ને સિઝન ચોમાસું ચાલે, મંદી સિઝન ચાલે, બરોબર?
હા હા હા.
તમને અગિયાર તારીખે હું પગાર તો આપી દઉં, બરોબર? અત્યારે આપણા હાલમાં પૈસા જ નહીં આપણા જોડે.
પૈસો હદ નહીં.
પણ અત્યારે હોય તો કરી આલો ને, પગારમાં કાપી લેજો.
ના ના, પગાર વાત સાચી, પણ નહીં પૈસા.
એટલે કે હાથ ખરા હોય શેઠે ડોગર બોગર રોપી એટલે ઘરમાં પૈસા નહીં રહ્યા.
ભાઈ, એટલા પૈસા તો હોય જ ને, કેમ ના હોય?
અરે ભાઈ, ડોગર રૂપી પછી આ બધું કામકાજ ચાલે, બધું આ બધું માલ સામાન લાવવાનો નહીં મેળ પડે એવો પૈસા.
અને દુકાન મંદી નહીં,
થોડા ઘણા કરી આલ્યા તો સારું હતું.
નહીં નહીં, ના નહીં, પૈસા નહીં મેળ પડે. કહું મંદિર મંદિર ચાલે તારે, કહું મંદિર
પણ દુકાનમાં મંદી તમને પહેલા ખબર નહીં.
પણ થોડા ઘણા કરી આલો ને શેઠ,
ચાલે. અરે નહીં યાર, તમારા માટે ના પાડું યાર,
મારા પૈસાની જરૂર હોય, બીજું કશું જ કરતા તો કોમ નહીં.
પણ અત્યારે મંદિર સિઝન ચાલે, પૈસા તો નહીં. તમારે અગિયાર તારીખે તમે પગાર આપી દઈએ તમને.
થોડા કરી લેવા તો સારું હતું.
અરે પણ કરી આપો, પણ હવે મારા જોડે એવું સેટિંગ હોવું જોઈએ ને, તે રીતે પૈસા મૂકો.
એવું એવું એમ,
અત્યારે માલ વેચાતો નહીં, આગળ માલ જતો નહીં આપણે કશું, બરોબર?
બરાબર.
નહીં ગ્રાહક જલ્દી આવતો, અને આપણે જો ગ્રાહકી આવે બાકીમાં આપીએ એ અગિયાર તારીખે આપણે પૈસા જમા કરાવી જાય. અત્યારે તો પૈસા નહીં અમારા જોડે.
સારું, તો આમાં દશામાં જે કરે એ ખરું.
લાવો, આજનો ધંધો કેટલો થયો જોવું તો ખરો, તપાસ તો કરો. આટલો ધંધો થયો, થોડા ઘણા બહુ બધા નહીં, આટલા તો બહુ થઈ ગયા, મૂકી દો. કોણ કોણ આવે? હા, હલો હલો, હલો, હા જય બોલે. હા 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 હા, પેલો માલ મોકલાવી દેજો ને, બરાબર? હા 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 બરોબર. હા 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 હા, માલ મોકલાવી દેજો ને. શું કહે? હા હા, એ હા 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 હા.
ફોન આવ્યો તો બહાર ગયો તો પણ ગયું તો સારું વાતાવરણ એવું હતું થોડું મગજમાં. અરે પૈસા એમ કહેતા તો યાર,
પૈસા તો હમણાં તો હતા પૈસા, પણ આ આ ભાઈ લઈ લીધા તમારા જોડે.
આ પાંચ હજાર રૂપિયા મેં કે
આ એ
આ ભાઈ તો બહાર ભી રહ્યો,
એ ખોટું ખોટું લે મારું નામ દો હો.
એમને ભાઈ એ ભાઈ લીધા.
આ ભાઈ તો બહાર ભી રહ્યો પૈસા.
અરે ભાઈ, મેં અત્યારે તને જોયો ને જો ભાઈ ગાલતા ગુજામ,
ત્યાં ખોટું ખોટું નામ દો મારું. હું તો અહીં શાંતિ ઊભો રહ્યો.
પણ અહીંયા જ મૂકેલા હતા ને તમે ગુજામ ગાલતા મેં જોયા હા ને યાર.
પૈસા મેં પાંચ હજાર રૂપિયા ગણી આવી.
આવું
હું તમને શું કહું, પૈસા પાંચ હજાર રૂપિયા ગણી આવી મેં કે હા, પણ
વાત બરાબર છે, પણ પૈસા અહીં મૂક્યા, પણ આ ભાઈ ગુજામ ગાલ દીધા.
ના હોય તો અમારા ભાઈ બંધ ના ગાલે યાર,
તમારા ભાઈ બંધ હોય ગમે તે હોય, બરાબર? મેં જોયા અને ગુજામ ગાલ્યા પૈસા.
ના હોય યાર. કેમ બધું તમારા માથે પાડે આવા?
અરે મારું નામ ચેમ દો તમે? હું તો બાઈને ઊભો રહ્યો શાંતિ.
હા,
પણ શેઠને ફોન આવ્યો, ફોન વાત કરતા કરતા બહાર નીકળ્યા ને તમે અહીંથી પૈસા લઈ ઉઠાઈ ગુજામ ના ગાલ્યા.
હું તો અડક વાળી શાંતિ ઊભો રહ્યો તાન.
જો અદબ ભાઈ તો અદબ તો તારે વાળી, તમે પહેલા પૈસા લઈ ગયા.
ત્યાં સાચું બોલો, ગમે સાચું બોલો.
અરે યાર,
પૈસા મારા આગળ વેફર બધું મંગાવો
અરે હું તો બાઈ નતો ઊભો રહ્યો, અમને લીધા છે, પૂછી લો.
શેઠ પૈસા એ ભાઈ જ લીધા, મેં જોયા હન, પણ ગુજામ ગાલી દીધા. હવે નહીં માનતો,
ના હોય એવું યાર, મારા ભાઈ મિત્ર આવું ના કરે યાર.
ખોટું મારું નામ દે હે યાર.
હમ
પણ મેં જોયા હન, પણ ગુજામ ગાલી દીધા પૈસા. તપાસ કરો, તમારે તપાસ કરવી હોય તો.
મારો મિત્ર ના આવે, આ તો મારો મિત્ર પ્યાર મિત્ર હે, ભાઈબંધ.
યાર મિત્ર બરાબર, પણ મેં અહીંથી જોયા ને. તમે શેઠ આવું મારા મારા પર એ કરો.
દસ વર્ષથી ભાઈ બંધી, તમને ખબર હે?
અરે દસ વર્ષથી અમે ભેગા રહીએ છે,
વાત વ્યવહાર હું તમને લાગુ એવું પૈસા લઉં એવું?
દસ વર્ષથી અમે ભેગા રહીએ છે.
હું તો અહીં નોકરી કામ ન કરું છું.
તમે પણ નોકરી કરો, પણ હવે તમે સાચું કોનું હવે યાર?
હા તો ભાઈ આ ભાઈ જ લઈ ગયો, મેં પૈસા ગુજામ ગાલતા જોયા.
હું હું તો અડ્યોય નહીં.
હા,
અરે ભાઈ સાચું બોલ ને, મારા નોકરીનો સવાલ છે. તું આવી રીતે પૈસા ઉઠાવું તો મારા ભાઈબંધની વાત આવી, પણ પૈસા ત્યાં અહીંથી
તો મારે અમારી યાર ભાઈબંધીનો સવાલ હે યાર. શું
હવે તમે તમારી રીતે
લીધા, મેં જોયા, મેં કશું લીધું નહીં.
અરે યાર, આવા માણસને ના રખાય યાર.
એવું ના ચાલે.
આવી દુકાનમાં ઘરમાં ચોરી કરી જાય એવું રખાય માણસ?
અરે પણ
અરે ભાઈ ત્યાં લીધા, મેં જોયા અને શેઠ આ જૂઠું બોલે.
અરે યાર, હું તો બાય નો ઉભો રહ્યો, મારું નામ ચમ ખોટું ખોટું દો?
અરે ભાઈ સાચું બોલી તો પૈસા કોણ લીધા?
ભાઈ અહીંથી પૈસા એ ભાઈ જ લીધા, મેં જોયા હન પણ તો
હા, ના હોય એવું હતું યાર.
અરે હું તો યાર બાય હવે યાર, આ કોના આવા માણસો ના રાખશો, સાચું કહું, નકર આપણે ભિખારી કરી નાખશે.
એવું?
હા,
એવું તમને શેઠ એવું લાગે, એવું લાગુ?
હા, તો તમને કરીએ,
કાઢી નાખવાનો આવા માણસને રવા દેવાય મય.
કાઢી નાખ, કાઢી નાખ્યું.
અરે યાર કોકના પેટ ઉપર શું લાત મારવાનું?
હા, હાલો અમે નીકળો, હેલો નીકળો નીકળો. અરે ના નીકળો, તમે પૈસા ચોરે.
શેઠ આવું શું કરો? અરે શેઠ આવું શું કરો?
ના ના પૈસા, ના ના પૈસા, કઈ પૈસા
મેં નહીં લીધા, ખરેખર નહીં લીધા ભાઈ,
ખોટું
પૈસા
આ ભાઈ જ લીધા
ખોટું નામ ના
ના
પૈસા.
દેશો, જો
પૈસા જાઓ જાઓ.
હા દશા માતા જોઈ લેશે. શેઠ આવું મને શું કરો તમે યાર?
અરે કશું નહીં, હેલો જાઓ, ભાગો ભાગો, હેલો હાલો.
આવતા નહીં ફરી.
આવતા. અરે સારું તો તમે કહ્યું હો, મારો ચોર ચોર મોહન જાઓ, ચોર મોહન યાર.
આવા ઘરમાં ચોરી કરી જાય રવા દેતા હોય.
આ તો આ દુકાન ખાલી કરી નાખે.
અરે તો આપણે મળીએ.
લે
યાર, આવા ચોર માણસના ના રવા દેવાય.
આ તો મને તો શું ખબર યાર, આવા.
આવા માણસ તમે સારું તમે કહી દીધું.
તા રવા દેવાય.
મારો ગુંડો દેખાય આમ તો મારો લાગતો.
હતો જ ને ગુંડો દેખાય જ ગુંડો.
અરે દસ વર્ષથી હું તો ભેગો રાખું, એમનો ટાઈમે રોટલો, ટાઈમે ખાવાનું, પીવાનું, પૈસા બધું આપો તો ચોરી કરે એવા. આ તમારે તમે ના કહ્યું તો વિશ્વાસ ફૂલ હતો મારા પર વિશ્વાસ.
તા બધી દુકાનમાં કમાણી ના થાય પછી ચોય થાય કમાણી.
મને શી ખબર કે આ મોણ આવો તોય ગમે તે અમે માલ ખોટ પડે બધો.
તા પછી
આ તમે કહ્યું તો મને ખબર પડી કે આ મોણ આવો નીકળ્યો.
હા
હા, મારા પર ગમે તેમ પણ કહું ડાઉન તો મને જતો હતો.
જતો હતો ને.
હારું મારા આટલો બધો ભલાઈ આટલો બધો કેમ થઈ રહી આવું તો પછી ખબર પડી.
તા
જોયા તો સાચું છે ને બધા બસ તા હેલો ના તો હારો
સાચું એને લીધે ના રખાય માણસ ને, ના રખાય.
ના રખાય ને હારો. મારો ચોર, મારો માં ચોર યાર. તો તમે જોવા તો ચોરી આવી ચોરી કરવાની યાર.
આ ચોર પાંચ હજાર રૂપિયા એટલે એવો નતો કે પેલા પૈસા માગતો હતો ને.
દુકાન પાંચ હજાર રૂપિયા ઉઠાઈ ગયો મારા દુકાનમાં. તા દુકાનમાં પાંચ હજાર રૂપિયા ઉઠાઈ ગયો. તા પાંચ હજાર રૂપિયા ઉઠાઈ ગયો. આ ફોન આવ્યો કોણ ફોન રોજ થાય આ તો બે સીધારામ ભાઈ.
કનો આવ્યો?
હા, હલો, હા તને બોલો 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 ભાઈ. હા, સીધું લેવા તૈયાર જ સીધું કમ્પ્લીટ ઓકે વાળું મારું બધું ઓકે છે, બધું ગણતરી કરીને. ના હોય વાતો યાર, એવું વાત કરે સીધું ના લઈ જવાનું બધું. તમે તો બધું બધું લિસ્ટ બનાવ્યું, અમે સીધું લઈ ગયા, દાળ મગ બધું બધું કમ્પ્લીટ કરી દીધું.
આવા ને આવા માણસો હોય બધા.
હા હા, અરે મારું મતલબ સીધાનો ઓર્ડર કેન્સલ થયો. લાખ રૂપિયા સીધું તો લાવ્યો ના પાડે ભાઈ, શું કરશું? હા, લાખ રૂપિયા સીધું કરાવવા ના પાડે. લાખ રૂપિયા સીધું લઈ જવાના હતા, લાખ રૂપિયાનો ઝટકો વાગ્યો.
સીધો લાખ રૂપિયાનો ઝાટકો વાગ્યો.
બોલો જ ખરા. મારા હારો હવે શું કરી હેડો બાર બેસી તા શું કરીએ
હવે તો આપણે આપણા આપણા કોમે નીકળતા તૈયાર જઈએ.
હવે? જઈએ પણ થોડું બેહો ને બેસીએ.
વાઘના બે ડૂબ્યા આપણે.
હા, બેઠા જય શ્રી રામ. થાકી ગયો.
હારું લાખ રૂપિયાનો ઝાટકો વાગ્યો.
લાખ રૂપિયાનો ઝાટકો વાજો, શું કરવું હવે? હારું તોલેલું સીધું હારું ના પાડે લઈ જવાનું હવે. આ તેલના ડબ્બા, મોરસ, ગોળ બધું તોલેલું હવે શું કરીએ હવે કહો? મારા હારું જોરદાર ઝાટકો વાજો. હા, ચા બા પીએ મંગાવો, શું કરીએ બીજું?
નહીં પીવી કશું અત્યારે તો.
કરો દુકાન બંધ, હેડો ભગવાન નામ દેતા.
મારું સટર
આવો સર વાગી દો, શું કરીએ? અરે અરે શું થયું? અરે આ ઓને કંઈક થઈ ગયું મારા હારું. થઈ ગયું. આ બે બે આ દરવાજો કરો તમે. હારો આવડે શટર.
કોવિડ પગે ચોટી ગયું આખું શરીર.
અરે હમણાં તો કઈ થઈ ગયું મારા દવાખાને લઈ દવાખાને લઈ જાવ પછી મારા હારું. ઊંઘ શાંતિ કર. લાવો પાણી ભરલાવ, પાણી પાણી ભરલાવ, ભરલાવ. આ પાણી ભરલાવ, લાવો જલ્દી જલ્દી ફટોફટ. હારું થઈ ગયું.
તે મારા પગને સુધરે તો તું તારી ભૂલ સુધારી લેજે.
પાણી પીવા બસ. લો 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 બસ પાણી પાણી પીવા. નહીં પીશો? હા, લો લો પીઓ, લો પીઓ.
બહુ
બહુ બહુ
કીધું ભાઈ તારે પાંચ તો જતું રહ્યું છે.
જો એક વાત કહું, પેલા તમારા પૈસા હે ને મેં લીધા તા, નોમ પેલાનું આવી.
દવાખાને જવું? હા બોલો. હા, શું વાત કરો છો? મારા દસ વર્ષની ભાઈબંધી પર કલંક લગાડ્યો તમે? હા, હવે ધંધા કરતા શરમ આવે તમને? હા, શું વાત કરો તમે?
એટલે આ બધું થાય.
મેં ભાઈનો ધક્કો મારીને કાઢી મેલ્યો. દસ વારની ભાઈબંધી હતી અમારે, આના નોકર તો પાવા મારતો, એને કેટલી બધા દુકાન ચાલતી હતી. હા, જડો આવો તો ગાડી આવો, જાઓ બધે. હા હા, હું કામ કરે? હા, બધા થઈ જાઓ, થઈ જાઓ, ધીમે ધીમે થઈ જાઓ, પડે ના વધારે. હા
સારું, શેઠે કાઢી મેલ્યો નોકરીથી ને પૈસાનું લાવવાના હતા પણ પૈસા ના આલ્યા અને ઉપરથી ચોરીએ કરાયો મને. ભાઈ એમના જોડે તો એ પૈસા લઈ ગયો ને મારા માથે પાડ્યા. લાય હવે ઘેર જાઉં, કચરો બચરો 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 વારું. આ ડોશી ચો જતી રહી તારું મારી. ઘેર જઉં ને એ તો દશા માતા જોઈ લેશે. જય દશા માતા, જય દશા માતા. લાય હું બકરો વાતા દશામાં કોક મેવડ છે પૈસા પૈસા શું કરશે તાર? પૈસાની જરૂર તો હોય.
ભાઈ, શું કરો છો?
અલે આ શું થયું?
અરે આ બીમાર થઈ ગયા, જો ને. આ જો, આ કેવા બીમાર થઈ ગયા?
વચિંતા ના
આવા કેમ બીમાર થઈ ગયા? આવો જાઓ. અરે પડે, આ તો મારા મારા પર. અરે અરે હા, અરે બસ જો.
શેઠ, મને એવું લાગે ને આ ભાઈએ પૈસા લીધા હોય એવું લાગે.
હા, પણ માફી માગી ને તા આપણો આપણો સંબંધ બગાડ્યો ઉપરથી.
માગી ને આયા ને.
મને શું કે પૈસા હમણાં લીધા કે પછી મને કહ્યું કે પૈસા મેં લીધા હતા કે મારું આપણો સંબંધ બગાડ્યો, બરોબર?
હા તો હા હા, તમને જ એવું લાગ્યું પણ હા, તમારે તો હું તો કેટલા વર્ષથી તમારે તો નોકરી કરું છું.
મને લાગ્યું ઓકે કમ્પ્લીટ, આ ભાઈ ચોરી કરી. કહો, મને ખબર હતી, મને ખબર હતી. હવે તો તમને શું પાંચ હજાર શું દસ હજાર રૂપિયા આપે જામ તુલસી દશામાનું બધું જુઓ. હા, શું કહ્યું?
હા, એ તો મારી દશામાં આવ્યો દેખાયો ને પરચો, એ તો દશામાં પરચો કહેવાય છે.
હા હા હા, બરોબર. પરસો દેખાય દેખાય દેખાય. હા, બરોબર બરોબર. હા, સારું.
આવી રીતે કોઈને ચોરી ના કરાય, નકર દશા માતા તમારે આવું જ કરે.
ના ચલાવતા, આવું જ કરે, બરોબર.
તો
હા, દશામાની માફી માગી લો.
એ દશામાં માફ કરજો.
દશામાં તો માફ જ કરશે, પણ તમારે આવો આમાં ધંધો કરતા નહીં ભાઈ, બરાબર?
પછી લાગો, પછી લાગો.
ભાઈબંધી હોય તો બરાબર હ, પણ આવો ધંધો કરવો નહીં.
હા, અને આવું અને આવો કહું, આડા અવળા લાકડો ના લડાતા.
પેલા ના કશું કહેતા, પેલા કશું ના આવું પરિણામ આવે. મટી ગયું ને?
જોયો ને દશામાનો પરચો મટી ગયું ને?
જો દશામાનો પ્રસાદ જોયો ને, કમ્પ્લેટ. જો આ જો આ શું કરો આમ તા બોલો બોલો પ્રેમથી જય
તોય ના રોગ કશું મટી જ જાય.
કમ્પ્લીટ.
દશામાં,
જય દશામાં,
જય દશામાં.
જય દશામાં બોલો.
જય દશામાં.
હવે આવો ધંધો ના કરતા કોઈ દાડ.
પછી ધંધો ના કરતા. અને અમારે
કરશો આવું હવે?
ના
તો હવે અમારે તો ફેરી બે બાજુ આવીને આવી રહેશે.
હા,
તમારે તો આ જીવન રહેવાનું દુકાનમાં હો.
હા,
જો હા,
હવે જો છે મારા હવે તમારા નોકરી આવવું નહીં.
કેમ નહીં આવું ભાઈ?
ના,
એ તો આ ભાઈને ચડાવે તેમાં હું ફોન ભૂલી ગયો યાર વાતમાં.
પણ એવું કોકને ચરાવ મને ચરાવાય ના ને.
અરે પણ સાચું મની ગયો કે ભાઈ મને તો ખબર હતી કે ભાઈ મારો જે માણસ કદી ચોરી ના કરે, પણ આ ભાઈ આ દસ વર્ષની ભાઈબંધી હતી તે સાચું મની ગયો. હવે તમે ગમે તેમ કરો પણ મારે તમારે આપણી દુકાનમાં જ રહેવાનું.
મારે નોકરી કરવી જ નહીં પણ.
કેમ નહીં કરવી? કરવી પડશે, તમારા વગર ના ચાલે મારે.
ના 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 ના, આવું જ નહીં પણ હવે આજથી તમારે નોકરી જ નહીં કરવાની મારે.
કહો ભાઈ, જો ખબર ભાઈ તારી દેજો ભાઈને. ના ના બાપુ, આવી જાઓ આવી જાઓ, કશું વાંધો નહીં. તમારે ધંધો મારે ભાગી પડશે અને તમારે જ્યાં પછી મારા લાખ રૂપિયાનો ઓર્ડર કેન્સલ છે.
પણ મને આવી રીતે ચોરીએ ચરાવો તો મારા ગામમાં કેવી વાતો થાય?
અરે ભાઈ હું હમણાં આ દસવાની ભાઈબંધી હમણાં વિશ્વાસ રહ્યો, આ ભાઈ બધું આડું આડું અબડું કર્યું.
એવો વિશ્વાસ ના રખાય ને પણ.
અરે પણ મારે તો કે આ ભાઈબંધ સાચું જ કહે ને, મને તમારા ઉપર મારે શું હોય સમજવામાં થોડી ભૂલ પડી ગઈ મારે, એટલે તમારા દુકાન હાથવાની અને તમારે જ રહેવાનું, બરોબર?
જો હવે આવી જો, બધી ભૂલ મારી હતી. હવે જો શેઠ શેઠ જોડે પૈસા હું આલાય, તમારે વરત જ લેવાનું હોય ને ઘરમાં. હું અલાય શેઠ જોડે પૈસા.
વર
હવે આવી જાઓ એમ.
ના
વરત જ લેવાનું એટલે જ મેં પૈસા માગ્યા હતા.
હા, એટલે હવે આવી જાઓ, એટલે શેઠ ની આલે તો હું આલે.
અરે પૈસા તો હું આપવા હોઉં. એ ભાઈને કહો બે શબ્દ કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ એમ માફી માગી લો તમે.
બસ, મારી ભૂલ થઈ ગઈ એટલે પછી હવે નહીં થાય, તમે આવી જાઓ.
તા અને હવે તો દુકાન તમારી જ છે, અમારી નહીં, તમારે બધું સંભાળવાનું, બરોબર?
હા.
આવીને મૂકી દો હળો.
હા,
અને માજી ક્યાં ગયા હતા?
એ ખેતરમાં જ આવ્યો.
ખેતરમાં જ એવું ને આપણે આવશે ને.
ઓહો, હા હા, હેડો શેતા, હું આટલો બગદો વારીને પછી આવું હવે થોડી વાર.
અરે હંગાત રહેલો ને પણ બોલો. હા રનિંગ આવે.
ના, પણ હું આવું, તમે પોકો તો ખરા એટલા.
હા બોલો ભાઈ. હા એવું ને સીધું લઈ જવાનું ને એ સારું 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 સારું. જો માતાજી કૃપાથી સીધાનો ઓર્ડર ના થઈ ગયો તો સીધાનો લાખ રૂપિયાનો ઓર્ડર મળ્યો ફેરી પાછો બીજો બે સીધો થઈ ગયો, એક નહીં બે બે સીધો થઈ ગયો, બરોબર?
બરાબર. હા, એ તો દશામાનો પરચો કહેવાય.
બે બે લાખ રૂપિયાનો દશામાં. બોલો પ્રેમથી બોલો જય દશામાં.
જય દશામાં.